આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે અમેરિકામાં વસતા લાખો ભારતીય અને ખાસ કરીને ગુજરાતીઓના પગ નીચેની જમીન સરકાવી દે તેવી વાત છે. શું તમે જાણો છો કે હવે અમેરિકાનું નાગરિકત્વ એટલે કે સિટીઝનશીપ હંમેશા માટે સલામત નથી રહી અને ટ્રમ્પ સરકાર દર મહિને સેંકડો લોકોના ગ્રીન કાર્ડ અને પાસપોર્ટ રદ કરવાની પૂરા જોશમાં તૈયારી કરી રહી છે, તે પણ એવા લોકોના જે વર્ષોથી ત્યાં સ્થાયી થયા છે? કદાચ ભલે તમે 50 વર્ષથી અમેરિકામાં રહેતા હો. આ ખામી હકીકત શું છે અને તેની પાછળ કયા આંકડાઓ છુપાયેલા છે તે જાણવા માટે મિત્રો, આ વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો, કારણ કે આ એકમાત્ર સમાચાર ન કહી શકાય, પણ વિદેશમાં વસતા દરેક પરિવારના ભવિષ્યનો સવાલ છે. અમેરિકામાં અત્યારે ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા ડીનેચરલાઇઝેશન એટલે કે નાગરિકત્વની રદ કરવાની પ્રક્રિયાને ખૂબ જ તેજ બનાવી દેવામાં આવી છે. યુએસસીઆઈએસને પણ એવા કડક આદેશો પણ આપવામાં આવ્યા છે કે તેઓ દર મહિને 100થી 200 જેટલા શંકાસ્પદ કેસો શોધી કાઢે અને તેને જસ્ટિસ ડિપાર્ટમેન્ટને સોંપે. જો આપણે ભૂતકાળના આંકડા જોઈએ તો વર્ષ 1999થી 2017 દરમિયાન સરેરાશ વર્ષે માત્ર 11 જેટલા જ આવા કેસો બનતા હતા, પરંતુ હવે ટ્રમ્પ સરકારના આ નવા ક્વોટાને કારણે આ સંખ્યામાં અદ્યતન વધારો જોવા મળી રહ્યો છે. વર્ષ 2025માં અત્યાર સુધીમાં 13 કેસ ફાઇલ થયા છે, જેમાંથી સરકારે 8 કેસમાં જીત મેળવીને નાગરિકત્વ રદ કરી દીધા છે. ટ્રમ્પ સરકારનો મુખ્ય ટાર્ગેટ એવા લોકો છે જેમણે ફ્રોડ કરીને, ખોટા દસ્તાવેજો બનાવીને અથવા તો લગ્નના ખોટા પુરાવા આપીને અમેરિકાની નાગરિકત્વતા મેળવી છે. જો કે આ આખી પ્રક્રિયામાં જે 26 મિલિયન કુદરતી રીતે એટલે કે વ્યવસ્થિત રીતે નાગરિક બનેલા લોકો છે, તેમના ભારે ફાળ પડી છે અને ફેલાઈ છે કે ખાસ કરીને ઇન્ડિયા, મેક્સિકો અને વિયેતનામથી આવેલા લોકોનું વધુ ચિંતામાં તે લોકો છે, કારણ કે ભારતમાંથી દર વર્ષે અંદાજે 1 લાખથી વધુ લોકો અમેરિકાના નાગરિક બને છે અને જેમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓનો પણ આપણા સમાવેશ થાય છે. રિપોર્ટ અનુસાર ગુજરાતી સમાજના કેટલાક કિસ્સાઓમાં પણ સરકારની નજર છે, જેમાં વિઝા કૌભાંડ અને દસ્તાવેજમાં ગેરનીતિની તપાસ ચાલી રહી છે. 2025ના જૂન અને જુલાઈ મહિનામાં વડીલો સાથે છેતરપિંડીના 12 જેટલા કિસ્સાઓમાં ધરપકડ થઈ હતી અને સપ્ટેમ્બર 2025માં એક ગુજરાતી વ્યક્તિ નકલી પાસપોર્ટ સાથે પકડાયો હતો, જેના કારણે સમગ્ર સમુદાય પર શંકાની સોય તણાઈ ગઈ છે. ટ્રમ્પ સરકારનું માનવું છે કે તેના પહેલાની સરકારના સમયમાં જે 3 મિલિયનથી વધુ લોકોને નાગરિકતા મળી છે, તેની ફરીથી ઝીણવટભરી તપાસ શરૂ થવી જોઈએ, કારણ કે તેમાં ઘણી છટકબારીઓ હોઈ શકે છે. જો કે કાયદાકીય નિષ્ણાંતનું કહેવું છે કે 2017માં અને સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો હતો, જે મુજબ માત્ર નાની ભૂલ માટે નાગરિકતા રદ ન કરી શકાય. તેના માટે સાબિત કરવું પડે કે જે જુઠ્ઠું બોલવામાં આવ્યું છે તે નાગરિકતા મેળવવા માટે મટીરિયલ એટલે કે ખૂબ જ મહત્વ હતું, છતાં પણ તે રીતે દર મહિને 200 કેસનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તેનાથી એવી ભીતિ સેવાઈ રહી છે કે જે ઉતાવળમાં નિર્દોષ લોકો પણ આમાં ફસાઈ શકે છે. બીજી એક મોટી સ્ટેટલેસનેસ છે કે એટલે કે જો અમેરિકા કોઈ વ્યક્તિની નાગરિકતા રદ કરે અને ભારત જેવા દેશ તેમને પાછા સ્વીકારવાની ના પાડે તો તે વ્યક્તિ દુનિયામાં ક્યાંયનો ના રહે. આંકડા બતાવે છે કે 2023થી અત્યાર સુધીમાં ભારતે અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા 20% લોકોને પાછા લેવાનો ઇનકાર કર્યો છે. સોશિયલ મીડિયા પર પણ આ બાબતે બે ભાગ પડી ગયા છે. કેટલાક લોકો માને છે કે ફ્રોડ કરનારાઓને સજા મળવી જોઈએ, જ્યારે બીજા લોકો તેને વંશીય ટાર્ગેટિંગ ગણાવી રહ્યા છે. ટ્રમ્પ સરકારનું આ પગલું માત્ર નાગરિકતા રદ કરવા પૂરતું સીમિત નથી, પણ તેમની મોટી ઇમિગ્રેશન પોલિસીનો એક ભાગ છે, જેમાં 40થી વધુ દેશોના અસાઇલમ પર પ્રતિબંધ અને H-1B વિઝાના કડક નિયમો સામેલ છે. આમ આવનારા વર્ષોમાં અમેરિકામાં રહેતા ભારતીયો માટે કાયદાકીય લડાઈ ખૂબ જ લાંબી અને ખર્ચાળ સાબિત થઈ શકે છે.